આ જીઓવાળા આપણને જીવવા નહીં દે, કારણ કે દિવસે ને દિવસે જીઓ રિચાર્જના ભાવ વધી રહ્યા છે. પહેલાં કેવું હતું કે સામાન્ય પરિવારોમાં લોકોને જરૂર હતી માત્ર રોટી, કપડાં અને મકાનની. પણ પછી માર્કેટમાં જીઓ આવ્યું અને બધાને ઇન્ટરનેટની લત લગાવી. આ લત લોકોને લાગી ગઈ અને પછી શું? આટે કે સાથ ડેટા ભી મહેંગા. એ પછી જીઓ, એરટેલ હોય કે વીઆઈ. આ ઇન્ટરનેટના જમાના પહેલાં બીએસએનએલ મુખ્યત્વે લોકો વાપરતા હતા, પણ આપણે આ બીએસએનએલને ભૂલી જ ગયા હતા. પણ હવે લોકોને આ બીએસએનએલ જબરજસ્ત યાદ આવી રહ્યું છે, કારણ કે બીએસએનએલ આપણા માટે લાવ્યું છે છપ્પર ફાડ ઓફરો. isupportbsnl, porttobsnl આ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. બીએસએનએલ આપણા માટે શું શું ઓફરો લાવ્યું અને બીએસએનએલ માર્કેટમાં ફરી કેમ આવ્યું, એના કારણો શું છે એ જાણવું છે તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો. અત્યારે આપણે જે એરટેલ, જીઓ કે વીઆઈ વાપરીએ છીએ એમાં સરેરાશ 84 દિવસના પ્લાનના 859 રૂપિયા લેવામાં આવે છે, જ્યારે બીએસએનએલ 84 દિવસના માત્ર 599 રૂપિયા ચાર્જ કરે છે. તો એક બાજુ એરટેલ અને વીઆઈ દરરોજ 1.5 જીબી ઇન્ટરનેટ 84 દિવસ માટે આપે છે અને જીઓ દરરોજ 2 જીબી 84 દિવસ માટે આપે છે. અને જો બીએસએનએલની વાત કરવામાં આવે તો બીએસએનએલ બધાથી આગળ છે. બીએસએનએલ 3 જીબી પર ડે આપે છે અને એ પણ 599 રૂપિયામાં. જીઓ અને એરટેલ જેવી કંપનીઓએ તેમના રિચાર્જ પ્લાન મોંઘા કર્યા છે. ઘણા ગ્રાહકો તેમના નંબર બીએસએનએલમાં પોર્ટ કરી રહ્યા છે. તેની પાછળનું કારણ એ છે કે બીએસએનએલ ખૂબ જ સસ્તા રિચાર્જ પ્લાન ઓફર કરી રહ્યું છે, જેના કારણે લાખો લોકો બીએસએનએલ તરફ વળી રહ્યા છે. આ કંપની પાસે ઘણા વેલિડિટી પ્લાન છે. તમને જણાવી દઈએ કે બીએસએનએલ પાસે 28 દિવસ, 30 દિવસ, 65 દિવસ, 72 દિવસ, 84 દિવસ, 150 દિવસ, 365 દિવસની વેલિડિટીવાળા ઘણા રિચાર્જ પ્લાન છે. ખાસ વાત એ છે કે કંપની પોતાના ગ્રાહકોને ખૂબ જ વ્યાજબી કિંમતે લાંબી વેલિડિટી પ્લાન ઓફર કરી રહી છે. બીએસએનએલના નવા 4G સિમના વેચાણમાં પણ વધારો થયો છે. કંપની લોકોને નેટવર્ક પર સ્વિચ કરવા માટે પ્રોત્સાહિત કરી રહી છે. જો તમે બીએસએનએલ નેટવર્ક પર સ્વિચ કરો છો તો તમને શું ફાયદો થશે, આવો જોઈએ. જો વાર્ષિક રિચાર્જના રૂપમાં સારો વિકલ્પ તમે શોધી રહ્યા છો તો બીએસએનએલનો 13 મહિનાનો પ્લાન અપનાવી શકો છો. 2399 રૂપિયાનો પ્લાન 395 દિવસની વેલિડિટી સાથે આવે છે. આ પ્રીપેડ પ્લાનમાં હાઈ સ્પીડ સાથે દરરોજ 2 જીબી ડેટાની સુવિધા પણ ઉપલબ્ધ છે. બીએસએનએલે ગ્રાહકોને આકર્ષવા માટે તેના પોર્ટફોલિયોને ઘણી શ્રેણીઓમાં વિભાજિત કર્યા છે. કંપનીની યાદીમાં એક વર્ષ અને તેથી વધુની વેલિડિટીવાળા પ્લાન પણ ઉપલબ્ધ છે. આમ તો અત્યારે આપણે સારી રીતે ઇન્ટરનેટ ચલાવી રહ્યા છીએ, પણ સસ્તું સારું નથી હોતું એવું આપણે બધા કહેતા હોઈએ છીએ. એમ બીએસએનએલમાં પણ થોડી ખામીઓ તો છે જ.
આપણે અત્યારે 5G internet વાપરી રહ્યા છે, પણ બીએસએનએલ હજી સુધી 4Gમાં જ પડ્યું છે અને એ પણ આખા ભારતમાં નથી પહોંચી શક્યું. તો બીજી વાત તો એવી પણ સામે આવી રહી છે કે બીએસએનએલ 5G launch કરવાનું છે. તમને શું લાગે છે, બીએસએનએલમાં જવું જોઈએ કે નહીં? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. બીએસએનએલ વિશે બીજી વિડીયો પણ અમે લાવીશું, જેમાં તમને જાણવા મળશે કે બીએસએનએલ કેમ બરબાદ થયું હતું અને બીએસએનએલને ફરી માર્કેટમાં લાવવા પાછળ કોનો હાથ છે.